મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વિભાગ બી માટે પ્રકરણ 2નો પાર્ટ 2 બનાવીશું. એટલે કે પ્રકરણ 2 વિભાગ બીમાં ટોટલ 4 ગુણનું પૂછાય છે જનરલ વિકલ્પ સાથે. એના બે દાખલા આપેલા છે બે બે ગુણના. તો એક કઈ રીતનો દાખલો આવે છે કે શૂન્ય શોધોનો, તો એનો આપણે પાર્ટ 1 ઓલરેડી અપલોડ કરેલ છે. હવે આજે આપણે પાર્ટ 2 બનાવીશું. ઓકે, આમાં અલગ મેથડ આવશે, તો તમારે મેથડ શીખવાની છે. આ મેથડના એવા જ દાખલા ગોતી અને તરત જ ગણી અને તૈયાર કરવાના છે. ફક્ત વિડીયો જોવાથી તમને આવડશે નહીં. તો હું તમને પહેલેથી જ કહું છું કે આ રીતના બીજા દાખલા જે રકમ ચેન્જ થયેલી હોય એ દાખલા ઉપર તમે આ રીત એપ્લાય કરજો, તમને 100% આવડી જશે. અગાઉ ઓલરેડી આપણે ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા મોસ્ટ એમપી વિડીયો બનાવેલ છે. બધા જ વિડીયોની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જરૂરથી જોજો, કારણ કે તમને 100% ફાયદો થશે. ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો અને repeater વિદ્યાર્થી હો તો તરત જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવો યુઝફુલ વિડીયો સૌથી પહેલો અપલોડ થાય એવી એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ઓકે, બીજા મિત્રો સુધી પણ શેર કરજો. સમય બિલકુલ થોડો છે, એ સમયના અભાવના કારણે તમારા માટે હું મોસ્ટ એમપી મેથડ લાવું છું, દાખલો પણ તમને ગણાવું છું. આ જે પહેલો દાખલો છે એ આપણે તમારે બોર્ડ એક્ઝામ ગઈ 2024ની, એની અંદર પૂછાયેલો દાખલો છે. અને આ જે બીજા નંબરનો દાખલો રહ્યો એ ઓગસ્ટ 2020માં પૂછાયેલો છે, આજથી 4 વર્ષ પહેલાં. તો આ દાખલો આ રીતનો પણ પૂછાઈ શકે, એટલે આપણે એ દાખલો ગણીશું. ઓકે, હવે જો રકમ આખી નહીં લખી, આપણે રકમમાં શું લખેલું છે કે બહુપદીઓના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે રકમ આપેલ છે. તો આપણે એ બહુપદી શોધવાની છે. કઈ બહુપદી? દ્વિઘાત બહુપદી. તો દ્વિઘાત બહુપદીનું પહેલાં જ તમારે યાદ રાખવાનું એનું બેઝિક ફોર્મ. તો એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ અને પ્લસ સી બરાબર 0. આ તૈયાર કરી નાખજો. હવે આમાં આપણે શું શોધવાનું છે? એ, બી અને સીની વેલ્યુ શોધવાની છે. પછી આપણે એની જગ્યાએ એની વેલ્યુ લખશું, બીની જગ્યાએ એની કિંમત મૂકશું, સીની જગ્યાએ પણ એની કિંમત મૂકી દઈશું, ઓટોમેટિક દ્વિઘાત બહુપદી મળી જાય. હવે આ વેલ્યુ કઈ રીતના શોધવાની? તો વેલ્યુ શોધવા માટે તમને હિન્ટ આપેલ છે કે પહેલાં શૂન્યનો સરવાળો છે, તો જે પહેલી સંખ્યા રહી ને એને કહેવાય સરવાળો અને ગુણાકાર, તો બીજા નંબરમાં રહી એનો કહેવાય ગુણાકાર. હવે શૂન્યના સરવાળા અને ગુણાકારના સૂત્ર આવતા હોય છે, તમે તૈયાર કરી નાખજો કે આલ્ફા પ્લસ બીટા, આલ્ફા અને બીટા એ શૂન્ય છે, શૂન્યનો સરવાળો બરાબર સૂત્ર થાય માઇનસ બી ભાગ્યા એ. તો આ માઇનસ બી ભાગ્યા એ, એમાં તમને એ અને બીની કિંમત મળે, જો દેખાય છે ને, તો એના બરાબર, કારણ કે આ માઇનસ બી ભાગ્યા એના બરાબર આપણને કહી દીધું છે કે માઇનસ 1/4 થાય છે. એવી જ રીતના શૂન્યનો ગુણાકાર, એનું પણ સૂત્ર આવે કે આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે સી ભાગ્યા એ. તો આ સી અને એ, તો જો આમાં એ છે ને આમાં એ છે, તો વધ્યું શું? સી. સીની કિંમત આના ઉપરથી મળી જશે તમને. તો સી ભાગ્યા એની જગ્યાએ તમને આપેલ છે 1/4.
હવે પહેલાં તમારે શું કરવાનું? બંનેમાં છેદ જોવાનો, કારણ કે બંનેમાં એક જ વસ્તુ કોમન છે કે આમાં પણ ભાગ્યા એ થાય છે ને આમાં પણ ભાગ્યા એ થાય છે, તો એની કિંમત એના ઉપરથી તમારે ડિપેન્ડ કરે. મોસ્ટ ઓફ એની કિંમત 1 આવતી હોય છે અને જો અલગ આવતી હોય ને બંનેમાં જુદી, તો સમજી લેવાનું કે આપણે શોધવાના છે. તો આ અહીંયા તમને ડાયરેક્ટ દેખાય છે, બંનેમાં જુઓ સરખી જ છે. શું થાય છે? 4. તો એની કિંમત મળી ગઈ આપણને 4, એની કિંમત લખી નાખો. હવે એની કિંમત મળી ગઈ તો બીની કિંમત શોધવી સાવ ઇઝી છે, કારણ કે આ માઇનસ બીની કિંમત માઇનસ 1 છે. યાદ રાખજો, જુઓ માઇનસ બી પહેલાં શું કરવાનું? ઉપરલો તમારે ચલ લઈ લો કે માઇનસ બી શોધવાનું છે, તો માઇનસ બી બરાબર માઇનસ 1 લખો. હવે આપણે માઇનસ બીની કિંમત જોઈએ કે બીની જોઈએ ને તો આ માઇનસને આ બાજુ મૂકી દો તો માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. તો બીની કિંમત શું થાય? 1. અથવા શોર્ટ ટ્રીક બીજી પણ આપો, જો અહીંયા એની કિંમત માઇનસ હોય, મતલબ કે સૂત્રની અંદર જો એની કિંમત માઇનસ હોય તો યાદ રાખવાનું કે દ્વિઘાત બહુપદીની અંદર એની કિંમત કેવી છે? એની ઊંધી કેવી હોય? પ્લસ હોય. જો અહીંયા પ્લસ હોય તો દ્વિઘાત બહુપદીમાં કેવી છે? માઇનસ. ઓનલી ફોર બી માટે યાદ રાખજો આટલો. ચલો, બીની કિંમત મળી ગઈ કે બી બરાબર 1. મિત્રો બિલકુલ બોર ન થતા, તમને ઇઝી પડે ને એ મેથડથી હું સ્લોમાં ભણાવું છું. ઓકે, તો વિડીયોને અંત સુધી તમારે જોવો પડશે તો જ તમને આ રીત આવડશે. બીની કિંમત મળી ગઈ, હવે વધી કે નહીં સીની કિંમત? તો તમને દેખાય છે સીની કિંમત તો ડાયરેક્ટ ખબર છે, અહીંયા આ તો એની કિંમત હતી. સી બરાબર કેટલા થાય? 1. તો સી બરાબર લખી નાખો 1. એ, બી અને સીની કિંમત મળી ગઈ. હવે શું કરવાનું? આપણે જે બેઝિક સ્વરૂપ લખ્યું હતું ને દ્વિઘાત બહુપદીનું, એની અંદર જે એ દેખાય છે ને એની કિંમત મૂકો, એટલે એની જગ્યાએ કેટલા આવશે? 4. પછી શું આપેલ છે? એક્સનો વર્ગ, તો 4 એક્સનો વર્ગ. પછી વત્તા છે તો વત્તા કરો. બીની કિંમત કેટલી મળે આપણને? 1. તો તમે 1 એક્સ લખો તોય ચાલે અને 1 ના લખો ને તોય ચાલે, કારણ કે 1 તો હોય તોય ચાલે, ન હોય તોય ચાલે. આની જોડે કશું નથી ને તો 1 તો ગણાય છે. ઓકે, અને સીમાં તમારે લખવા પડશે, એટલું યાદ રાખજો. સીની જગ્યાએ તમારે લખવાના 1, કારણ કે અહીંયા તમે કશું ના લખો ને તો એ પદ જ ગાયબ થઈ જાય ને, કારણ કે સીની જગ્યાએ 1 આપેલો છે આપણે. ઓકે, અહીંયા ગુણો ના તો ચાલે, 1 વડે ગુણો તો એ શું થવાનું છે? એક્સ ગુણ્યા 1 એટલે એક્સના એક્સ જ થવાના છે. તો આ મળી ગઈ તમને દ્વિઘાત બહુપદી. શૂન્યના સરવાળો અને ગુણાકાર પરથી તમારે દ્વિઘાત બહુપદી મેળવવાની રીત આ થાય છે. હવે આ દાખલો ખૂબ જ હાર્ડ છે. આ દાખલા ઉપર તમારે ફૂલ ફોકસ કરવાનું છે. જો પૂછાઈ જાય ને તો તમને 100% આવડી જશે, કારણ કે હું એટલી ઇઝી મેથડથી તમને સમજાવીશ. પણ પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને અંત સુધી જરૂરથી જોજો. સેમ ટુ સેમ આપણને દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને ગુણાકાર એવી રીતની રકમ થાય છે. સરવાળો અને ગુણાકાર વર્ગમૂળમાં 3 અને 1 ભાગ્યા વર્ગમૂળમાં 3 છે, તો એ દ્વિઘાત બહુપદી મેળવો અથવા દ્વિઘાત બહુપદી શોધો. તો સેમ ટુ સેમ પહેલાં તો આપણે શું કરવાનું? દ્વિઘાત બહુપદીનું બેઝિક સ્વરૂપ એટલે કે એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી કરી દો, એના બરાબર કરો 0.
હવે તમને ખબર છે કે એ, બી અને સીની કિંમત ગોઠવવાની રહી અંદર એ ત્રણ કિંમત મળી જાય તો આપણે એ ત્રણ કિંમત એપ્લાય કરી નાખવાની, બીજું કશું જ કરવાનું નથી. હવે ત્રણ કિંમત કઈ રીતના શોધશો કે આ સૂત્ર તમને હિન્ટ આપેલ છે, એક આપેલ છે સરવાળો. સરવાળાનું સૂત્ર શું થાય? આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ભાગ્યા એ, અને એના બરાબર આ સૂત્ર બરાબર આપણને શું આપેલ છે? આ એનું સૂત્ર નથી થતું, આના બરાબર શું થાય કે માઇનસ બી ભાગ્યા એ કરો ને તો તમને એનો સરવાળો મળે. તો એના બરાબર આપણને પહેલથી જવાબ શું આપેલ છે? પહેલી સંખ્યામાં જો અહીંયા સરવાળો કીધો ને તો પહેલું રહ્યું સરવાળો, અને બીજા નંબરમાં ગુણાકાર, તો જે બીજા નંબરમાં રહ્યો ને એનો ગુણાકાર કહેવાય. એમાં કન્ફ્યુઝન ના થાય, તમે પહેલો સરવાળામાં ના લઈ રહેતા. ઓકે, તો પહેલો સરવાળો એટલે જે પહેલી સંખ્યા રહી એનો સરવાળો કહેવાય. કેટલી હતી? વર્ગમૂળમાં 3. એવી જ રીતના આલ્ફા ગુણ્યા બીટા એટલે કે સી ભાગ્યા એ થાય, એના બરાબર તમને આપી દીધા છે 1 ભાગ્યા વર્ગમૂળમાં 3. તો પહેલાં જ આપણે એની કિંમત મેળવતા, ખ્યાલ છે તમને. તો આમાં જુઓ તમારે એ અને આમાં પણ એ, બંનેમાં એ કોમન આવે છે, પણ બંનેમાં એની જગ્યા અલગ અલગ છે. અહીંયા છેદમાં કોઈ નથી, એક તો ગણાય એક. તો અહીંયા એ બરાબર ધારો કે તમે એક વિચારો અને અહીંયા એ બરાબર વર્ગમૂળમાં 3 આવ્યા છે, તો એની અલગ અલગ કિંમત હોય નહીં. અહીંયા પણ એની કિંમત વર્ગમૂળમાં 3 હશે જ, પણ કેમ નથી લખી એનું રીઝન તમારે વિચારવાનું છે. તો સમજાવું, જુઓ અહીંયા ધારો કે આપણે રાખવા છે વર્ગમૂળમાં 3, આ સ્વરૂપ ના બગડવું જોઈએ બિલકુલ, એના માટે આપણે અલગ રાખીએ અહીંયા કે પહેલાં વર્ગમૂળ 3 ઉપર હતા, હવે છેદમાં આપણે રાખીશું વર્ગમૂળમાં 3. તો છેદમાં વર્ગમૂળમાં 3 રાખીશું, 3 3 ઉડી ગયા તો 1 થઈ જાય, પણ 1 થવો ના જોઈએ. શું વધવો જોઈએ? વર્ગમૂળમાં 3. શું વધવો જોઈએ? વર્ગમૂળમાં 3. તો આપણે શું કરીશું હવે બોલો? અહીંયા કેટલા વડે ગુણવું પડશે એને? આ વર્ગમૂળ 3 ઉડાડ્યા છે એના મતલબ શું થાય કે અહીંયા કેટલા વડે ગુણવા પડશે એને? વર્ગમૂળ 3 વડે. કેટલા વડે? વર્ગમૂળ 3 વડે ગુણવા પડશે. તો વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 ઉડી જાય એટલે એકલું વધશે વર્ગમૂળમાં 3. ક્લિયર? તો એનો મતલબ એવો થાય છે કે એની કિંમત શું થશે? વર્ગમૂળમાં 3. આ જે મળે ને એ જ થાય છે. તો એ બરાબર લખી નાખો વર્ગમૂળમાં 3. હવે આપણે મેળવવાની બીની કિંમત. તો આ બીની કિંમત આટલી નથી, બીની કિંમત કેટલી હતી? પહેલેથી વિચારો, વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે કેટલા થાય? 3. હવે આમ જ વિચારવાનું છે આપણે. 3. બીની કિંમત કેટલી હતી? 3. બીની કિંમત 3 હતી એટલે 3ને આપણે આ રીતનું તમે લખી શકો વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3. તો તમને એમ કે વર્ગમૂળ 3નો વર્ગ થાય તો વર્ગમૂળ 3નો વર્ગ થાય તો વર્ગ અને વર્ગમૂળ ઉડે એટલે 3 એમના એમ જ રહે, એના આપણે આ રીતનું લખી શકાય. તો બીની કિંમત કેટલી થાય છે? 3. અને હવે મેળવીશું આપણે સીની કિંમત. સીની કિંમત તો તમને કહી દીધો ડાયરેક્ટ, જો ઉપર કેટલી છે? 1 છે, તો સીની કિંમત આવશે 1. ખ્યાલ આવ્યો? બીની કિંમત થશે 3 અને સીની કિંમત થશે 1. હવે જો મિત્રો મેં તમને પહેલાં શોર્ટ ટ્રીક આપીને એ રીતનું પહેલાં જોવાનું કે બીની કિંમત 3 નહીં થાય એનું કારણ શું કે અહીંયા માઇનસ બી છે, અને અહીંયા જવાબ કેવો થાય? પ્લસ 3 આવે છે ને, તો અંદર કેવો હશે? માઇનસ. જો અહીંયા પ્લસ હોય તો અંદર માઇનસ, જો અહીંયા માઇનસ હોય તો દ્વિઘાત બહુપદીની અંદર એની કિંમત થાય પ્લસ. ક્લિયર? હવે એકવાર તમને આ ફરી સમજાવીશ, કારણ કે આમાં તમને લગભગ લગભગ ખબર નહીં પડી હોય. ફરી સમજાવું કે આપણને શૂન્યનો સરવાળો કહી દીધો તો મતલબ માઇનસ બીને એને ભાગીએ ને તો વર્ગમૂળ 3 થવું જોઈએ, એવી તમારે સ્વરૂપ બનાવવાનું છે. તો આ બંનેનો સરવાળો આપણને પહેલથી વર્ગમૂળ 3 આપી દીધેલો હતો, જવાબ આપેલો છે. તો આપણે એકલા વર્ગમૂળ 3 વધે ને એવું કરવાનું છે કે બંનેને ભાગતા એકલા વર્ગમૂળ 3 વધવા જોઈએ. તો તમે જ વિચારો, અહીંયા ઓલરેડી એને જુઓ કેટલા આપેલ છે, વર્ગમૂળ 3 આપેલા છે. તો એની કિંમત કેટલી મળશે તમને? વર્ગમૂળમાં 3, મતલબ એના વડે આપણે ભાગવાના છે. તો ઉપર એક તો વર્ગમૂળ 3 મૂકીશું, તાર વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 શું થશે? ઉડશે. અને તો એક વર્ગમૂળ 3 વધવા જોઈએ, તો ઉપરલા વડે આપણે વર્ગમૂળ 3 વડે એને ગુણીશું. હવે જુઓ તમે વર્ગમૂળ 3 વર્ગમૂળ 3 ઉડી જાય ને ત્યારે વર્ગમૂળ 3 વધે. તો બીની કિંમત હકીકતમાં શું થાય કે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 એટલે એની જગ્યાએ કેટલા આવશે? વર્ગમૂળ 3નો વર્ગ કરો, વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે કે 3. તો બીની જગ્યાએ આવે 3. હવે ચિહ્ન યાદ રાખવાનું, અહીંયા જો પ્લસ છે તો અંદર કેવું છે? માઇનસ. તો બીની કિંમત યાદ રાખવાની માઇનસ 3. આટલા સુધી કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો? એ બી અને સી મળી ગયું. હવે આપણે કરીશું સૂત્રની અંદર એની કિંમત મૂકીશું. એની જગ્યાએ લખીશું આપણે વર્ગમૂળમાં 3, પછી આપેલ છે એક્સનો વર્ગ. હવે અહીંયા ધ્યાન રાખજો ખાસ કે બીની કિંમત કેટલી છે? માઇનસ 3. તો અહીંયા પ્લસ ભલે રહ્યું પણ બીની જગ્યાએ આવશે હવે માઇનસ, કારણ કે અહીંયા માઇનસ થયું, માઇનસ 3 એક્સ એમના એમ અને પ્લસ સીની જગ્યાએ તો 1 આપેલા છે. જો માઇનસ આપેલો હોય તો પ્લસની જગ્યાએ શું કરવાનું? માઇનસ. ક્લિયર? તો આ થઈ ગઈ દ્વિઘાત બહુપદી. બહુ હાર્ડ દાખલો છે, ખાસ એટલું યાદ રાખજો. તમારે થોડુંક આટલા આ બીની કિંમતમાં ખાસ તમારે ધ્યાન રાખવું પડશે અને એની કિંમત શોધવામાં, કે એની કિંમત તો તમને ખ્યાલ તો આવી જ જશે. જુઓ અહીંયા વર્ગમૂળમાં 3 ભાગ્યામાં હતા ને અહીંયા બી ભાગ્યા એમાં એક જ હતા, તો આપણે વર્ગમૂળ 3 જ ઉઠાવી લીધા. કેમ વર્ગમૂળમાં 3 હતા ને અહીંયા કેમ વર્ગમૂળ 3 ભાગ્યામાં ન રહ્યા? તો એનું કારણ શું થાય કે અહીંયા બંનેનો સરવાળાનો જવાબ થવો જોઈએ એકલો વર્ગમૂળ 3. તો નીચે વર્ગમૂળ 3 તો એ સૂત્ર મુજબ મૂકવા જ પડશે. તો જો એકલા નીચે મૂકીશું ને તો 3 3 ઉડી જાય એટલે 1 થઈ જાય, પણ આપણે જ વર્ગમૂળ 3 વધવા જોઈએ. તો એ વધારવા માટે બીજા વર્ગમૂળ 3 ત્યાં હશે જ, ત્યારે જ વર્ગમૂળ વર્ગમૂળ 3 ઉડી ગયા અને એકલા વર્ગમૂળ 3 વધ્યા. ક્લિયર? ખ્યાલ આવ્યો? તો એની કિંમત આપણે વર્ગમૂળ 3 ઉઠાવી. હવે જો બીની જગ્યાએ શું હશે ત્યારે આવું થયું કે બીની જગ્યાએ 3 હશે ને ત્યારે જ આપણે આવી રીતનું લખી શકાય, કારણ કે 3 હોય ને તો 3ના તમે બે ભાગ પાડી શકો. આવી રીતના 5 હોય ને તો તમે 5ને વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 5 લખી શકો. એનું કારણ કે આ બંનેનો થઈ જાય વર્ગ અને વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે 5ના 5 જ રહે. તો આ રીતનું તમે લખી શકો. ઓકે, તો આ થોડુંક હિડન હતું અંદર, આટલું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
તો મિત્રો, આપણે આ રીતના પ્રકરણ 2 એટલે કે બહુપદીઓનો મોસ્ટ આઈએમપી પાર્ટ બનાવ્યા છે 2, કે એના માટે વિભાગ બી માટે. તો આશા રાખું છું તમને ખૂબ જ યુઝફુલ થયા છે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવજો, જેથી જેવો વિડીયો અપલોડ થાય એવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ઓકે, ધોરણ 10ના બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી એમને પણ બેનિફિટ થાય. અને હા, ખાસ એટલું તમને કહી દઉં, આ રીતના હવે તમારા દાખલા બુકમાંથી કે બીજા કોઈ મટીરિયલમાંથી શોધવાના રહેશે. કઈ રીતના કે તમને શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલો હોય, એના ઉપરથી આપણે દ્વિઘાત બહુપદી કઈ રીતની બનાવવી, આ સેમ મેથડ એપ્લાય કરજો, તમારે કમ્પ્લીટલી જવાબ આવી જશે. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.